પોરબંદરના રાણાવાવથી સ્ટેશન પ્લોટ થઈને આદિત્યાણા અને જાંબુવતીની ઐતિહાસિક ગુફા તરફ જતો રસ્તો અત્યંત બિસ્માર બની ગયો છે, જેના કારણે લોકોને અવરજવરમાં ખૂબ મોટી મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. આ રસ્તેથી હાથી સિમેન્ટ ફેક્ટરી તરફ જતા ટ્રક સહિતના ભારે વાહનોની પણ સતત અવરજવર રહે છે. આથી કંપનીમાં કાચો માલ સામાન લઈ જવા અને લાવવામાં પણ તકલીફ વેઠવી પડે છે, તો બીજી બાજુ ઐતિહાસિક જાંબુવંતીની ગુફા ખાતે જતા પ્રવાસીઓને પણ મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. માટે તંત્રએ વહેલી તકે આ રસ્તાનું સમારકામ કરાવવું જરૂરી બન્યું છે.
પોરબંદરના રાણાવાવ શહેરથી સ્ટેશન પ્લોટ તરફ અને હાથી સિમેન્ટ ફેક્ટરી તરફ જતો આ રસ્તો છે. છેલ્લા ઘણા સમયથી આ રસ્તો અત્યંત બિસ્માર બની ગયો છે, જેના કારણે આ વિસ્તારમાં રહેતા લોકોને અને સિમેન્ટ ફેક્ટરી જતા કર્મચારીઓને અને કામદારોને અવરજવરમાં ખૂબ જ પરેશાનીનો સામનો કરવો પડે છે. એટલું જ નહીં, પરંતુ અહીંયા જામવતીની ઐતિહાસિક ગુફા પણ આવેલી છે, જ્યાં મોટી સંખ્યામાં પ્રવાસીઓ ફરવા માટે જતા હોય છે, પરંતુ તેઓને પણ બિસ્માર રસ્તાને કારણે પરેશાની વેઠવી પડે છે. અત્યારે તંત્રએ આ ભંગાર રસ્તાનું વહેલી તકે સમારકામ કરાવવું જ રહ્યું. પોરબંદર aajkaal, જિજ્ઞેશ પોપટ.